Ram Ram ડાયર અને welcome to દેશી માલધારી બ્લોગને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ છે. તો અટાણે છે ને મારતા ઘોડે જવાનું છે આપણે એક લગ્ન પ્રસંગમાં, જેમ કે પાંચ જોડે બાજુના ગામમાં જ છે, થોડુંક જ છેટું છે. પાછું રાતે ભાગી આવવાનું છે ને મેં કીધું ફેમિલીને જરાક બ્લોગ છે ને ચાલુ અટાણે છે ને કર્યો ને કીધું જણાવી દો. તો ચાલો બધા જોડાઈ રહેજો. હું ને સૂર્યાભાઈના બાપા, મારા મોટો બાપા બે જઈ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી પ્રસંગમાં તો છે ને ક્યારના આવી ગયા હતા, પણ કોઈ મારા જોડે છોકરા છે ને બેઠા હોય એકલા, એમ કે ધોયેલ મુરાન છે અને હંતાઈને વીડિયો અત્યારે કોઈને ખબર ના પડે ને એ છે ને પબ્લિકમાં તમને તો ખબર છે શરમ આવે, બધા શું વિચારે, પણ આ જરા છે ને વિચારવાનું એ તો કંઈ ના નડે. હજી આ ફુલેકુન ચડશે ને તો તમને દેખાડીશ. આવું કંઈક માહોલ છે અત્યારે તો અહીંયા. ફેમિલી અત્યારે માન કરીને અહીંયા જમવાનો વારો આવ્યો હોય ને અત્યારે જઈ જમવા. કેમ કે હું એકલો જ રખડું આટલા વખત, એટલે મને જરાક વ્લોગ બનાવવામાં શરમ આવશે, તો તમે બધા એને વીડિયો જોડે રહેજો. વેરું કરીને ફુલેકું બુલેકું ચડશે ને તો તમને દેખાડે. તો ફાઇનલી મિત્રો હે ને આપના બે ફોલોવર ભાઈ મળી ગયા છે, આપણે સુમિતભાઈ અને એક આ ભાઈ એના ભાઈ બહેન છે. અને ફુલેકું ચડી ગયું, મેં કીધું વેરું પાણી કરીને હવે નિરાતે બ્લોગ ચાલુ કરીને આ ભાઈને બ્લોગમાં લઈ, એટલે થોડીક ભૂખ મટે ને તો થોડોક મગજ ખુલે ભાઈ મારો. એવું બધું છે ને ડીજે બીજે આવી ગયું છે, એટલે ફુલેકું ચડે ને એટલે તમને દેખાડી. પછી આપણા ફોલોવર મિત્રો એવું બધું છે. તો ચાલો બધા જોડાઈ રહેજો બ્લોગમાં. અમારી આ જોઈ લ્યો અમારી સમાજ, આ બધી ગેંગ છે ને મોટા ફટાકિયા વાળી છે. હજી આગળ જઈ લ્યો ક્યાં લાગે જાય. આ વાહે આવડે ફુલેકું આવે એમાં એને શોખ જ નથી, બસ ફટાકિયા બરાબર ને ભાઈ? પણ જઈ લ્યો જઈ લ્યો, આ ફટાકિયા વાળી છે બધી ગામમાં. આ બધા છોટા જેવડા છોકરા જોઈ લ્યો ફટાકિયા હાટુ ભેગા થઈ ગયા. એ અહીંયા નથી વાં ફુલેકું વાલે તમે શું આદરી એ તો કહો બધી છે ને અમારે ભાઈ છે ને ફટાકડાનું હોય ને એટલે બીજું કઈ ના જોઈએ છોકરાઓને, બીજું શું હોય?
લે લે લે, બ્લોગ બનાવો મીંડા, બ્લોગ બનાવ.
લે લે હા ભાઈ ને
આ મને લેતો ભાઈ, હું તારો બ્લોગ કરું.
હા હા ભાઈ, પ્રેમ હે ભાઈ. બ્લેક માં આવ્યો હે ને, હવે હે ને બહાર બોલવાનો હે, બહાર. એલા ભાઈ, મને તો બોલવા દે. મિત્રો, અમારા એક છટકુને રહી જતો હતો, એને વ્લોગમાં આવવું તો એના ભાઈને ખ્વાહિશ હતી એટલે વ્લોગમાં લઈ લઈએ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા
આપા ભરવાડ.
રમશો ને તમે?
કોઈનો દી આવે રે, કોઈનો સમય આવે રે. આ ઝાલાવાડ ભાઈ મારો હુકમ હાલ સોના બંગલા બનાયા કે બંગલા આશા બનાયા, અરે આશા બનાયા રે આશા બનાયા, અરે આશા બનાયા રે આશા બનાયા. હોળ હોળ ગોમતી ગાજે કે બંગલા આશા બનાયા, ગોમતી ગાજે કે બંગલા એ ગોવાળિયા મારા. યાર હો એ ઠાકર ઠાકર યાર નીકળ્યો ગોજેટ પાણી ગરમ હાલતો નથી, સોગાડો છોડતો નથી. હા રાણાભાઈ, હા માણી ગરમ હાલતો નથી. સોને વીઆઈપી મારા ભરતની જોનમાં ગોપાલ ભરવાડ આવશે રે, હુડો વાગશે રે, મારા ગામના છોકરાનો હુડો
ફાઇનલી ફેમિલી ફુલેકો આવે છે અને આપણે જવાનું છે ઘરે, કેમ કે વાગી રહ્યા છે નવ, એટલે આપણે વેલેરા ઘર ભેગી ના થાય, નકર રસ્તામાં ઠાર પડે નેક્સ્ટ લેવલ. ફુલેકો પૂગી ગયું છે ઘરે, જાનમાં નથી જવું આપણે, નકર મોડું થઈ ગયા. તો ચાલો બધા કન્ટિન્યુ. મસ્ત મજાનું ભાઈ ફેમિલી મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગ તો ન કહેવાય, કેમ કે અગિયાર સાડા અગિયાર વ્લોગ ચાલુ કર્યો છે. એવું બધું છે ને અત્યારે ચરણ ભારી લઈ આવ્યો છે ને આપણે સૂર્યભાઈ માં કાવ છે ને ઊભો છે, એ એને ચરણ ભારી લઈ આવ્યો, તમને દેખાતી હોય ને તો ત્યાં બધા છે ને કાવતરા વાળા છે અમારે છે ને. ચરાવા લપુ હોય સવારના પોરમાં એ જ લપુ ને આજ જરાક છે ને મોડું થઈ ગયું આપણે, કેમ કે સાંજે લગ્નમાં ગયા ને ભાઈ ફેમિલી મજા આવી. હા, તમારે બધાને પ્રેમ સપોર્ટ હોય ને કાંઈ ના ઘટે. બધે છે ને એમ છોકરા ભેગા થઈ ગયા. મને છે ને થોડીક વાર તેમ જ લાગ્યું કે એકલો જ છે હું. પછી છે ને ભાઈબંધ ઓળખી ગયા ને ઓલા આપણે કેવા સુમિતભાઈ, એટલે વાંધો ના આવ્યો. નગર છે ને હું એકલો એકલો ત્યાં એન્જોય ન કરત, એટલે એમ ભાઈબંધ તરીકે થઈ ગયા ફેમિલી. પછી તમે કોક ને એમ ક્યાંક પ્રસંગમાં ગયા ને આપણે ઓળખીતા ના હોય, એકાદ તો ભાઈબંધ ન હોય ને એટલે એમનો બેહન. હું તો પછી વિડીયોને એડિટ કરતો હતો ને એવું કરતો, કેમ કે આપણો ધંધો એ છે એટલે એવું બધું કર્યું ને. દિલથી બધાનો આભાર, ત્યાં જેટલા ભાઈઓ આવ્યા હતા ને સપોર્ટ કરતા હતા ને એના બધાનો. લીધે અત્યારે તમારો ભાઈ જાય છે બાગમાં, કેમ કે ખેતરમાં જવાનું છે ને આડું જવાનું છે ને, એટલે કીધું જવા દે. બાગમાં ફોન આવ્યો હતો, વર્તા એટલે ચરણ ભારી ઉપાડતા આવે. એટલે બકરા છે ને કાલે આપણે ધક્કો ના થાય ને બપોર પછી તો ભાઈ જવું છે. આ જયડા કાપવાની લપુ હતી પણ આ ન ભેગું છે ફેમિલી. જયડા કાપવાની લપુ હતી, વાડ હાવ ભંગાઈ છે. એવું બધું હતું, તમે બધા વિડીયોમાં જોડાયા રહેજો. અડધું તો ફેમિલી અત્યારે છે ને કુંડારું થઈ ગયું છે, જેમાં જવાનું હતું ને એમાં આજે માંડવી વીણવાની છે ને સૂર્યભાઈ છે ને આપણે ગારું ખાવાનું બધાને હાથને જો બને એટલી કોશિશ કરીશ તમને.
એટલે ઘા કરે પાછા.
અમારા સૂર્યભાઈને લેક્ચર દે ન આપવાની એટલે હબરાવીશ તમને. તો તમને તો તમને કેવું લાગી રહ્યું છે માંડવીના પોપટા?
આપણે ના વારી લે નો ખબર બીજે પર મને જરાય સારું નથી.
આજ પૂરું. હા ને હમણાં હે થોડાક શોખ વધી ગયા. વારી ભાઈ વારી.
જીરું વાવેલું.
જીરું ભાઈ ભાઈ ખબર હે. સૂર્યભાઈ લાજે છે ને તોફા થાય હમણાં. એટલે આવું રાફ મારેલ ખેતર છે ને એમાં સારવા જઈ હિમાન. એટલે હે ને આને જોડા જડી ગયા હે. કેમ કે હું તો શેટો હતો, મેં તમને શો સંભળાવત, ખાલી મારા આપવાનો વોઇસ સંભળાવત, વ્લોગમાં ના લેતા. સૂર્યભાઈ આમ કેમેરા રાખે, સૂર્યભાઈને ભડકો થાય થોડોક, મજા આવે સાંભળવાની ભાઈ. ફિલહાલ ઓલી ઊભો રહી ગયો. આમાં બહુ માંડવી છે એટલે બહુ નહીં. એમાં એવું થયું ને માટલું ખેતર રહ્યું ને, આ ભાઈ એવું ઓલો ફગરામાં ઓલીકો તેલીકો જવાનું હતું, એમાં આજ રજા ના દીધી, નકર આમાં ને એમાં બેમાં છે ને ડી વયો જ હતા. આમાં માંડવી તો પડી છે અને બહુ નહીં થાય દી. પછી આમ ઓલીકો શેઠા પારા હાચવવા જવું, થોડાક જોડા જડી ગયા. હું જરાક શેટો હતો, હવે તમને સંભળાવત યાર, મજા આવે. સૂર્યભાઈ લંગી બેઠી હતી નેક્સ્ટ લેવલ એવું બધું છે ને. આને બધાને આપણે આમાં વાયરે થઈ રાખી દેજે, આમાં ચરી રહીએ, પછી આપણે ચરણ ભારે લઈને ઘર ભેગી ના થઈ જાય. તો ફેમિલી બધે છે ને બે ભાઈ છે ને લીમડાની ભારી કરી લીધી છે.
હા, બફર જે એવો ઓલો નહીં.
આ હે ને લીમડો કાપતા હતા તે એક બાપા આવ્યા હતા ઉપાડે.
મને લતાયું એમ કે.
એ વાતી કે કે ટીન્યુ ની લેતા જાવ ને, હવે ટીન્યુ લેતા જઈએ, ફાક્યું કાંઈ જઈએ કોડા. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારા લાગ્યો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે ભારી ઘરે ઘરે પુગાડી તો રામે રામ ડાયરાને.